ઘરની બહાર નીકળ્યા પછી ઘરે સહી સલામત આવીએ તેવું માની લેવું નહીં, કારણ કે બેફામ વાહન ચલાવતા નબીરાઓ નિર્દોષોના જીવ લઈ રહ્યા છે. રાજ્યમાં વધતા drink and drive, hit and run તથા જાહેરમાં સામાજિક તત્વો દ્વારા હત્યાઓ, આ બધું જ રાજ્યની કાયદો અને વ્યવસ્થા પર અનેક સવાલો ઉભા કરી રહ્યા છે. ક્યાં સુધી લોકો અકસ્માતના ભોગ બનતા રહેશે? ફરી એક વખત સંસ્કારી નગરીના અસંસ્કારી નબીરાએ લખણ લટકાવ્યા છે અને દિવાળીના તહેવારમાં ન માત્ર વડોદરા પણ રાજકોટમાં પણ કાળી ચૌદસની રાત લોહિયાળ બની હતી. પંદર કલાકમાં ત્રણ હત્યાઓ અનેક ગંભીર સવાલ ઉભા કર્યા છે. ત્યારે વડોદરામાં પણ નબીરો નશામાં ધૂત બેફામ બની કાળ બની એક માસૂમ બાળકનું તેણે જીવ લીધો છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Vadodara માં દિવાળીમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જી એક માસૂમ બાળકનો જીવ લીધો છે. અવધૂત ફાટક પાસે મોડી રાત્રે એક નબીરાએ બેફામ રીતે કાર હંકારી ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવાર ઉપર કાર ચડાવી દીધી. આ અકસ્માતમાં ચાર વર્ષના એક માસૂમ બાળક પર કારના પૈડા ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. જ્યારે અન્ય ચાર શ્રમજીવીઓને ઈજા પહોંચી છે અને અકસ્માત સર્જીને ભાગતા કાર ચાલકનો લોકોએ પીછો કરીને ઝડપીથી બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. એ દરમિયાન પોલીસે સ્થળ પર પહોંચીને પોતાની કાર્યવાહી શરૂ કરતા તેમને કારમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવે છે. સાથોસાથ આરોપી છે તેમની પણ ધરપકડ કરવામાં આવે છે. અકસ્માત સર્જનાર આરોપી નીતિન કિસનજા છે અને અકસ્માત અવધૂત ફાટક વિશ્વામિત્ર રોડ પર બન્યો, જ્યાં રાવપુરા પોલીસે તેનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં સોનિયાબેન, આશાબેન અને ચાર વર્ષના બાળકને ગંભીર ઇજાઓ પહોંચી છે, જેમાં સ્થળ પર જ માસૂમ બાળકનું તો મોત નીપજ્યું, પરંતુ બીજા અન્ય લોકો હતા તેમને પણ ખૂબ ગંભીર ઇજાઓ થઈ છે. રાવપુરા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનામાં પ્રત્યક્ષદર્શીઓનું એવું પણ કહેવું છે કે અવધૂત ફાટક બહાર બધા ગરીબ સાઈડ પર ઊંઘેલા હોય છે અને આ ક્રેટા ગાડીવાળો ફૂલ પીધેલો હતો. ગાડીમાં દારૂની બોટલો પણ મળી આવી. સાઈડ પર સૂતેલા લોકો પર તેણે ગાડી ચડાવી દીધી અને ત્યાં કેટલાકને વાગ્યું અને એક નાનો છોકરો છે તેનો જીવ પણ ગયો. અને લોકોનું પણ એવું કહેવું છે કે આવા નબીરાઓ પર સખત કાર્યવાહી કરવામાં આવે. આમ જોઈએ તો આવી ઘટનાઓમાં આપણને અનેક સવાલો થાય અને જવાબદારો છે તેના પર પણ, તેની કાર્યવાહી પર પણ અનેક સવાલો થાય છે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે માત્ર કાગળ ઉપર જ રહી ગઈ છે, નિયમો માત્ર નામના જ રહી ગયા છે અને નાના માણસો માટે જ આ નિયમો કેમ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ખેર, રાજ્યના ગૃહમંત્રી તો બદલાયા છે, પરંતુ વધતા જતા કિસ્સા છે નવા ગૃહમંત્રી માટે ક્યાંક પડકારરૂપ સાબિત થઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. અને આવા નબીરાઓને ખાસ કરીને એવો મેથી પાક આપવો જોઈએ, એવો તેને સજા આપવી જોઈએ કે બીજા અન્ય છે તે રોડ ઉપર જ્યારે નીકળે છે ત્યારે એક વખત વિચાર કરે કે જો અમે સ્પીડમાં ગાડી ચલાવીશું તો કંઈક અકસ્માત થશે તો અમને ખૂબ ગંભીર અને ખૂબ મોટી સજા થશે. એટલે હવે એવી સજાની જરૂર છે કે કોઈ પણ હોય ગુનેગાર એક વખત ગુનો કરતા પહેલા વિચાર કરે, કારણ કે રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે સાવ કથળી ગઈ છે. સૌ કોઈ જાણે છે ગુજરાતમાં કાયદો કઈ રીતના કામ કરી રહ્યો છે. ગૃહમંત્રી જ્યારે હર્ષ સંઘવી હતા ત્યારે તેના પર પણ અનેક ટીકા ટિપ્પણીઓ થતી, પરંતુ હવે ગૃહમંત્રી બદલાયા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં કેટલો બદલાવ આવે છે તે જોવું રહ્યું. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.